હે આવો આવો હોટલમાં મારી આવો ને, નવા મેન્યુ ની મોજ તમે માણો ને, આવો આવો હોટલમાં મારી આવો ને. તમે જોવો હોટલ બનાવી, હોટલ ગામમાં ક્યાંય કોઈએ ધંધો ન કર્યો હોય ને એવો ધંધો શરૂ કર્યો. ખેતીમાં કાંઈ વળતું નથી તો નવીના નવરા કાંઈક તો કરવું ને. હું નવરો હોઉં ને એટલે કાંઈક ને કાંઈક ધંધા કર્યા કરું. તમે જોવો હોટલ બનાવી નાખી અને અહીંયા પોપટ ને બેહાડી દીધા. પોપટ બોલે ને એટલે ઘરાક આવે. હવે જોવો ચા પાણી બધું અહીંયા વ્યવસ્થા હારામાં હારી છે. જો હવે કોઈ ઘરાક આવતો એવું લાગે તો છે.
એટલે એ હરખોડા,
જો ઘરાક આવી ગયા. હવે પેમલા,
તું તો નોકરીએ લાગી ગયો કે હું?
એટલે આ નોકરીએ લાગુ એમ લાગુ તને? હોટલ ખોલી મેં મારો ખુદનો ધંધો શરૂ કર્યો.
હોટલ ખોલી?
તો
બોલો લ્યો, હોટલ ખોલીને મને કીધું નહીં.
એટલે હું હોટલ ખોલું એમાં કઈ મારે તને થોડું કહેવાનું હોય?
એટલે હું એમ કઉ છું, આ હોટલ ખોલી તો મને પાર્ટનરમાં ન રખાય?
ના રે ના હો, તને પાર્ટનર માં રાખું તો મારે સાંજે ધંધો બંધ થઈ જાય. તારી હારે જેટલા ધંધા કર્યા એમાં કોઈ દી મારે ફાયદો થયો? દર વખતે નુકસાની જાતી. એટલે હવે તું પાર્ટનર માં નહીં.
બોલો લ્યો, સારું લે, કોઈ વાંધો નહીં, હું તને જોઈ લઈશ.
હે હું કીધું?
કાંઈ કીધું ને, આ હોટલ ખોલી ને તો સા તો બનાય. સા
સા પાઈ દો પેમલા તને. બોલ કેવી સા બનાવું?
સા એવી બનાય કે આમ રગે રગે છે ને આમ નશો સડી જાવો જોવે.
એટલે હું સા બનાવું છું, સા ઓલું નથી બનાવતો તે રગે રગમાં નશો સડી જાય. હું તો તને એમ પૂછું કે સા મીડિયમ બનાવું, ગળી બનાવું, ખાટી બનાવું કે તીખી બનાવું?
તીખી બનાય, ખાટી બનાય.
ઓ પેમલા, હોટલ છે આ તો બધું મળે.
એટલે પણ ઈ તો કે તારી હોટલમાં મળે છે હું હું?
મારી હોટલમાં તને બધું દેખાય ઈ બધું. અને હારો હાર વઘારેલી ખીચડી, અડદની દાળ, તળેલા ભૂંગળા, શેકેલા શીકી, લીંગડા, ડુંગળીનો ઓળો, લસણની ભાજી, કંકુડાને કોળો અને મોર થાય મોળો, બધું મળે.
વાહ, એક કામ કર, મીડિયમ બનાય, મીડિયમ.
કે વાંધો નહીં, તૈયાર જ છે સા. લે આ પેમલા, તો આ બધું તૈયાર જ રાખું.
બની ગઈ.
હવે જોવો તમે ઘરાક આવવા જ મીડ્યા છે, દુકાન ઉપડી જાય તો સારું.
લા સા એટલે એક નંબર બન્યો.
કેમ પણ સા? તો હું પેમલા
હાલે તારી રકેબી. હારું હાલ, હવે હું જાઉં.
જાતો તો ક્યાં?
હો
ઓલું તો દેતો જા પૈસા.
બોલું હું? એટલે હવે મસગરી હું કે ભાઈ બંધા પૈસા ક્યાંય ભાડ્યા?
એટલે હું મશ્કરી નથી કરતો, ભાઈબંધ ના પૈસા નહીં લેવાના. ધંધામાં તો ભાઈબંધ નું ન હાલે, પૈસા તો આપવા જ પડશે પેમલા તારે.
એવું છે, દેવા જ પડશે.
તો આ મેં કેટલું બધું રોકાણ કર્યું તું જોતો નથી. આ પોપટ વિદેશ થી પોપટ લાવ્યો, ઘરાક ને બોલાવીને અહીંયા જ લાવે.
આ તો લોભિયો લાગે. હાલે
લોભિયો તો પેમલા તું છો. હે આ હું આપ્યું?
રૂપિયો
એટલે રૂપિયાની સા આવે? રૂપિયાની તો અત્યારે ગુલ્ફી નથી આવતી.
તો કેટલા દેવાના?
10 રૂપિયા.
લાય મારો રૂપિયો પાછો.
હાલે
હાલે 10.
એ વાંધો નહીં, રૂપિયો આપ્યો તો કેટલી હવા મારવા મળ્યો.
હારું હાલ જા, હવે મારે બીજા ઘરાક આવતા હોય.
હારું હાલ હું જાઉં છું. એક તો સાના પૈસા લીધા અને ભાગીદારમાં ના પાડી, હવે હું એને જોઈ લઉં.
યો બોલો કેવો માણસ છે. હજી તો મારે સવારનું કઈ આવ્યા નથી કોઈ ઘરાક, તો ઉધારમાં આવવા મળ્યા.
તમે જોવો, આજ તો મારી વાડી માલી શીકુ તોડી આવ્યો છું. આજ તો શીકુ ખાવા છે. કાયમિક શાક ને રોટલો ખાઈ ખાઈ ધરાઈ રહ્યો. કાયમિક એક ને એક આઈટમ કેટલીક ભાવે, એટલે એમ છું કે આજ કાંઈક નવી આઈટમ ખાવી છે, એટલે શીકુ તોડી આવ્યો છું. આજ તો શાક ને રોટલો નથી કરવો, આજ તો શીકુ ખાઈને બકાડવું છે. હવે તમે જોવો, હું જોઈ લઉં શીકુ છે કે એટલે હા શીકુ છે, પણ પેલા આ બે ખાઈ લો પછી બીજા શીકુ તોડું. એલા આવ્યા પેમલા,
મુખિયા શું કરો?
એટલે ભાવ તો ને શીકુ ખાય એમ.
લા 12 વાગ્યા 12, અત્યારે શીકુ ન ખાવાનો, શાક ને રોટલો ખાવાનો હોય.
એટલે કાયમિક શાક ને રોટલો ખાઈ ખાઈને હું ધરાઈ રહ્યો ને, એટલે તો હું શીકુ ખાઉં છું.
એવું છે?
હા.
એક કામ કરો ને, ગામમાં નવી હોટલ બીજી ના આવી જાવ ને, હારી હારી આઈટમો મળે છે.
નવી હોટલ?
હા.
એટલે કારે બની?
એટલે એને તો અઠવાડિયું થઈ ગયું.
એટલે કોને બનાવી?
ઓલો હરખુડો ને તમારો હેઠા પાડોશી, ઈએ બનાવી.
હા, એને બનાવી.
હા,
એટલે એ તો ખેતી કરે ને,
ખેતી તો કરે છે મુખી, પણ એને ખેતીમાં કઈ વળતું નહીં. એ સાઈડમાં બીજો ધંધો ચાલુ કર્યો.
એને સાઈડમાં બીજો ધંધો ચાલુ કર્યો. એટલે એને હોટલ ખોલી એમ ને.
અને આમ જોવો, નવી નવી આઈટમો તમે કોઈ જિંદગીમાં જોઈ ન હોય એવી.
એટલે પણ હું હોટલે ગયો તો તમારે ખર્ચો ન થાય?
એટલે મુખી ખર્ચો તો થાય જ ને.
એટલે પણ ખર્ચો ન થાય એટલે હું આ શીકું ખાઈ ખાઈને બકાડું છું.
એવું છે?
હા.
આ મુખી હાવ લોભણા હું છે. એક કામ કરો, ખર્ચો હું બધો આપી દે, હાલો મારી હારે.
એટલે હે ખર્ચો તું આપી દે તો હાલો જઈએ આપણે.
હા હોશ આવી, હાલો હાલો.
હા તે હાલો. હા.
આ તો છે ને હરખુડા હારે છે ને બદલો લેવા ભલે મારે ગમે એ કરવું પડે, ભલે મારે ખર્ચો દેવો પડે. એટલે આ મુખી મીડા છે હાલમાં, હું આંબી જાઉં.
એ જોવા આવશે આ ગામના લોકો, હરખુડે હોટલ બનાવી. હરખુડા એ હોટલ બનાવીને વાનગી ટોટલ બનાવી. હરખુડા હરખુડે હોટલ બનાવી. હે જો પાછા પોપટ બોલ્યા, નક્કી કોક ઘરાક આવવાનું છે.
એટલે હરખુડાએ તો હોટલ ખોલી લાગે હરખુડા.
હા હોટલ ખોલી.
એક હવે ફાકી બનાવી દે લે.
ફાકી?
હા, અને ઓલું પાર્સલ છે ને હાંગડું ભા પાર્સલ નાખજે.
એલા એ હાંગડો ભા પાર્સલ થયું એવું અમારા ગામડામાં અહીંયા કોઈ ગયું નથી, એ તો શહેરની કંપની છે. ફાકી ઈ કઈ ફાકી? અહીંયા અમારા ગામડામાં ફાકી બાકી ન મળે હો ભાઈ, માવો મળે.
એટલે પણ ફાકી અને માવો એક જ કહેવાય.
એક કેવાય તો એમ કેને માવો આપી એમ.
હા, બનાવી દે બનાવી દે.
બે માવો તૈયાર જ છે. બોલ બીજું કઈ? હું
અને હા ભાઈ, હવે બે દોસ્તાર આપી દે.
દોસ્તાર?
હા,
એટલે આ દોસ્તાર ની કઈ મેં દુકાન નથી ખોલી. દોસ્તાર તો તારે કોક ને હારે ભાઈબંધ થઈ બનાવવા પડે.
એટલે હું એ દોસ્તાર ની વાત ન કરતો, આમાં જો ગળી હોપારી આવે ને આ દોસ્ત ની વાત કરું છું.
એમ કેને ગળી હોપારી જોવે તારે.
હા યાર, બે હાલ.
એ વાંધો નહીં, પાછો ગામમાં કોક મળે ને તો કેજે હરખુડે હોટલ બનાવી એમ.
હા વાંધો નહીં. અને પૈસા કેટલા દેવાના?
11 રૂપિયા. તારા થોડા જાજા લેવા હે.
હા હા, એ તો ખબર છે અમને. હાલે સારું હાલ.
એ વાંધો નહીં, જા જા, પાછો ગામમાં કેજે.
હા.
જો બોલો કેવા કેવા માણસો આવે દુકાને, માગે ફાકી ને લઈ જાય માવો. મને તો ફાકીમાં ખબર ન પડે, અને દોસ્તારની તો કેવી વાતો કરે, મને એમ કે ભાઈ બને એને દોસ્તાર કહેવાતા છે, તો મને ક્યાં ખબર છે કે આ ગળી કોપારીને દોસ્ત કહેવાય. હવે આ દુકાનનું બધું શીખવું જ હશે મારે. એ પોપટ બોલતો નથી, ઘરાક કોઈ આવતું નથી. એ બોલની બોલ ને, એમ બોલ્યો કે નહીં? હોલ મારો તૈયાર પોપટ બોલે. નક્કી હવે કોઈ ખરાક આવવાના છે.
કેમ મુખી, મેં કીધું તું ને હરખુડે હોટલ ખોલી.
હા હો, એટલી મોટી હોટલ ખોલી એને.
આવો આવો મુખી, આપણી હોટલમાં તમારું કમવેલ છે.
એટલે આ કમવેલ નો કહેવાય, welcome છે એમ કહેવાય.
એ ભાઈ જે કહેવાતું હોય તું સમજી ગયો ને.
એટલે હું સમજી ગયો તો હું વાંઢો છું.
એ વાંધો નહીં.
પણ હરખુડે હારે હોટલ હારી ખોલી હો. હે તો
એ મુખી તમે ભલે આવ્યા પાછા, ભાગીદારો નું ન પૂછતા હો, ભાગીદારી મારે કોઈ નથી રાખવાના.
લા ના ના, મારે કાંઈ તારી હોટલમાં ભાગીદારીમાં નથી રહેવું. આ તો મને પેમલે વાત કરી કે હરખુડે હોટલ કરી એ, એટલે અમે અહીંયા જમવા આવ્યા, જમવા.
એ વાંધો નહીં.
હા બોલ, હું તારી હોટલમાં છે જમવાનું?
બોલો હું જમશો? વઘારેલી ખીચડી, અડદની દાળ, તળેલા ભૂંગળા, રીંગણાનો હલવો છે. હલવો શું કીધું? હલવો.
રીંગણાનો હલવો?
આ તો પેલી વાર નામ સાંભળ્યું મેં.
એટલે ઈ કેવો આવતો છે? લા તો એ આજ ખાવો છે.
એ મુખી, એ હલવો છે ને મારી સ્પેશિયલ આઈટમ છે, હરખુડાની સ્પેશિયલ, બહુ મોંઘો હોય.
એટલે ઈ વાત તો હાચી, પણ મેં રીંગણાનો હલવો તું કે ને તો રીંગણાનો હલવો દૂધીનો હલવો હોય, પછી ગાજરનો હલવો હોય, બટેટાનો હલવો હોય. આ રીંગણાનો મેં પહેલી વાર સાંભળ્યો.
હા તો
તો મુખી સ્પેશિયલ આઈટમ છે, એના જ પૈસા થાય મુખી બહુ.
એમ સારું તો આજ બનાય, આજ તો અમારે ખાવી છે મોંઘી આઈટમ.
હા મોંઘી આઈટમ ખાઓ
હા તો
રીંગણાનો હલવો બને વાલ
તો હું તો બનાવી દઉં, મારે શું વાંધો?
હા બનાય બનાય.
બનાય અને ઉતાવળ રાખજો હો.
એ વાંધો નહીં, ફૂલ ઉતાવળ. ઉભા રે, હું પેલા હલવો બનાવું રીંગણાનો, પેલા તમને સાપ આવી દઉં.
હા એ સારું તે કામ કર્યું લે.
તો હું છે મારે હરખ ની સાપ આવી પડે.
હા ના હોટલ ની ભાવી પડે. હા હા
લે પેમલા, એક કપ મૂકીને આપજે, બે નો ઢઈ જાતો. હા
જો મુખી સા
હા હા એટલે ચા બાકી રસોડો બનાવે આમ હો.
એક નંબર ને
હા એક નંબર. આ તો તાળવે સોટી ગઈ ચા હો.
હે
હા તાળવે સોટી ગઈ. લાય હરખુડા, લાય લાય હોટ હવે.
એ મુખી, હજી રસોઈ બનાવું જ છું, સારું ખાવું હોય તો ઘડીક ખમવું પડશે.
કેમ છે?
હા
હા હારું હારું હાલ. એટલે ઈ ઓલો આમ બનાવે છે ખાવાનું તા તો તું કઈક લઈ લે ને આમ કઈક ખાઈ.
લે એ મુખી, ઈ બિચારા કે હમણાં નવી નવી ખોલી અને આપણે ગાળિયો નથી કરવો એનો.
લા લઈ લે ને, એને ત્યાં ખબર પડવાની છે.
એમ કરવું તો એક તોડી લો.
હા હા તોડી લે.
હા તોડી લો. જો આ
હઈ શું કરે એલા?
એટલે આ માછું ઉડકારું માછું.
તો વાંધો નહીં, બાકી કઈ અડતો નહીં પૂછ્યા વગર.
કાંઈ નહીં કાંઈ નહીં, માખું ઉડકાર મારી. હા કેટલી બધી માખું બેઠી.
તો વાંધો નહીં.
એટલે એને કેમ ખબર પડી?
એ જ મને નહીં ખબર પડતી.
હે, ક્યાંક એને કેમેરા બેમેરા નહીં ગોઠવે ને?
એટલે આ રો એ મુખી કેમેરો હામો જ છે આપડી.
એટલે આ તો આપણી હમો આવ્યો.
આગળ પકડાઈ જા.
એટલે એ હારું છું પેમલા મેં કીધું તું માઇક્રો નું કીધું તે, નકર આગળ ધોકા વાળી થાત.
સા પીવો, સા પીવો.
જો પેમલા મુખી રીંગણાનો હલવો તૈયાર.
એમ.
એટલે ઉભા રહી ગયો હશે ને, મસાલો નાખવાનો ભૂલાઈ ગયો.
આમાં કઈક નાખ મસાલો બસાલો આવે એ કઈક નાખ.
એટલે એ ભાઈ એ શું કે?
એ એ એ એ તમાકુ હોલે નાખો.
એટલે મુખિયા તમાકુ નથી, તમાકુ ડબલા મેં મસાલો ભર્યો.
તમાકુ ડબલામાં મારા અરે બાર કોઈ ખરખુડાનું હારું પ્લાન હે, કોઈને ખબર ન પડે.
હા
હા હા,
હે હરખોડા, ડુંગળી બુંગળી લાય.
હા હા લે પેમલા ડુંગળી.
કઈક પાપડ બાપડ છે કે?
મુખી પાપડ તો નથી પણ ભૂંગળા છે.
હા લાય લાય.
ભૂંગળા ખાવ તમ તારે.
આને તોડવાનું કેમ?
અરે આમ જો,
લે પેમલા,
સોડા લઈ લેજે, બે સોડા.
બે સોડા લઈ લે, બે સોડા
એક ભૂંગળા થઈ રહ્યા કે હજી એક આપું?
એક હમણાં રાખ ને, સોવે લઈ લે.
હમણાં એક રાખ પછી આગળ.
સોડા પીવી જ છે એમને.
હા,
હા
લે
આ તો હાવ ટાઢી છે.
તે પેમલા ટાઢી જ હોય ને, હાવ ટાઢી ઠરી ગયેલી છે હાવ.
કેમ એમ ફરીજ બરીજ નથી?
ના ના ફરી ક્યાં હજી લીધું છે?
એટલે આ તે ફ્રીજ બ્રીજ લેતો હતો, કાઢી બોળ આપી દીધી. હારી સારું છે, મીઠું છે.
હે, હલવો એટલે હલવો, એ રીંગણાનો હલવો.
હલવો, હા હલવો એટલે હલવો.
હે, આવો તમે કોઈ દી ને ખાતો.
હા
બટેટાનો આવો નો બને એવો બન્યો
એટલે પણ હરખુડો હારો બનાવે એમ હો ભાઈ, એની હથરોટી એવી.
એમ ને.
હા
હવે એક કામ કરો, તમે ખાવ ને તો હું બિલ નું તો પૂછી લઉં.
હા હા, બિલ દે દે, બિલ દે દે.
દેવું ને પેલા પૂછી લઉં.
હા પૂછી લે, પૂછી લે.
હરખોડા, બિલ બનાય, બિલ બનાય.
હા એ વાંધો નહીં, બોલ તે હું લીધું?
આ રીંગણાનો હલવો, બે ડુંગળી, હા ભૂંગળા, બે સોડા, સા ગણવાની છે.
ગુંગળા
સા ની સા ફ્રીમાં.
એવું છે.
સાફરીમાં, સાફરીમાં, સાફરીમાં.
લ્યો મૂકી પેમલા 351 રૂપિયા.
એટલે એ તું ગાંડો થઈ ગયો કે હું?
પેલા ગાંડો ક્યાં થઈ ગયો?
તો
ગાંડો તો તું થઈ ગયો છો. મેં તને પેલા શું કીધું તું? આ રીંગણાનો શું કેવાય એને?
હલવો
હા હલવો બહુ મોંઘો છે.
એવું છે.
તો પેમલા
એટલે મુખી મરાઈ ગયા.
હા કેમ એટલે પૂછ્યું
351 રૂપિયા બિલ આવ્યું.
એટલે હે 351.
હા હા. એટલે હે મુખી, એટલા બધા પૈસા તો મારી પાસે નથી. એક કામ કરો ને, આ બિલ તમે આપી દો.
એટલે હે તું મને કહેતો હતો કે તમારું બિલ હું આપી દે, એટલે તો હું પૈસા ને લેવો. એમ કામ કે તું બિલ આપી દે, તું કઈક વિચાર વિચાર ને કહો, આપણી પાસે ઠામડા ધોર છે.
એટલે હા, એ વાત હાચી.
તો
હવે મુખી, પૈસા તમારી પાસે ને અને પૈસા મારી પાસે ને, પૈસા ન દેવો પડે ને એક એવો પ્લાન મારા મગજમાં આવે છે.
શું પ્લાન છે?
આમ જુઓ, તમે છે ને આ ખાવાનું છે ને એમાં કાંકરા નાખી દો, એટલે હું હરખુડાને કે કે તારા ખાવામાં તો કાંકરા આવે છે, અમે પૈસા તને નહીં દેવી, બરાબર? અને જો કઈ હવા દાબે તો આપણે એને કહી દેવું કે અમે ગામમાં જઈને કહી દેવું હરખુડાને ખાવામાં કાંકરા આવે,
એટલે હા હા હા, પછી એવી ધમકી દે ને તો હું કાંકરા નાખી દઉં એને,
એટલે આપણી પાસે પૈસા નો માંગે ને એમ રમતા હોય તો હું કહું
દેવાય ન પડે એમ જવા દે. હા કે કે કે
એટલે હે હરખુડા,
બોલ બોલ.
આ કેટલા છે?
351.
351.
હા.
આમ જો, તારા ખાવામાં તો છે ને કાંકરા નીકળે, હું બિલ બિલ નહીં દઉં.
હે કાકરા? કાકરા હોય ની પેમલા, હું તો બધું ઓર્ગેનિક વાપરું, બધું મારી વાડીનું છે ને હું હાથે જ બનાવું, તો થોડા કઈ કાકરા નીકળે.
એવું છે?
તો પેમલા બતાય તો ક્યાં નીકળે કાકરા?
હાલ હું બતાવું, લે તો તને. એટલે હે, આ મુખી એવડો મોટો પાણો મેકી દીધો. એટલે મુખી ને મગજ ને લાગતો, એને કાંકરો મૂકવાનું કીધું તો મોટો જબર પાણો મેકી દીધો. આ મુખી મને હલવાડવાનો છો છે. આ જોઈ રહ્યો, જોઈ રહ્યો, જોઈ રહ્યો.
એ પેમલા
જોઈ રહ્યો એલા?
હે આયલા આ ડીશ કરતા તો મોટો કાકરો નીકળ્યો.
હા જોઈ રહ્યો.
આ તો જોને નીકળ્યો તો એમે કેવી તને
તમને એલા કઈ બુદ્ધિ છે?
કેમ?
આ ડીશ કરતા મોટા કાકરા ક્યાંય નીકળે?
એટલે પણ ભૂલથી આવી ગયો છે.
એટલે આ ફૂલથી વાળા તમે મને છેતરવા આવ્યા કા? મેં તમને
આ બે બાજુ તો હું જીતલો.
લે લે ઓ એટલે મુખીએ તો મને હારે રહીને ભંગવી નાખ્યો હો. હરખુડા બાપા રે બાપ.
ઉભો રે, ઉભો રે. બોલો યો, કેવા કેવા ગાળિયા કરવા હારું માણસો આવે. હજી તો નાની એમથી ધંધો શરૂ ના કર્યો તા તો દુકાન બંધ કરાવવા આવ્યા.